ચોરવાડ શહેરના લોકો ખૂબ મોટી સંખ્યામાં આ સામેવાળા સંસદના ડર હોવા છતાં પણ લોકો મોટી સંખ્યામાં રેલીમાં જોડાણા, લોકોએ સમર્થન આપ્યું અને એના પછી સભામાં આવ્યા અને સભામાં જે અમારે વાત કરવાની હતી, જે અમે શું કામગીરી કરી, હવે શું કરવાના છે અને એ પછી પણ જે સંસદે ખોટી વાત કરી એના ખુલાસા કર્યા અને ખુલાસા પછી ચિત્ર તો પહેલેથી 4 તારીખે સાફ થઈ ગયું છે. 30 લાખ રૂપિયા અમારે એક એક ઉમેદવારને ફોર્મ ખેંચવા માટે આપતા હતા. એ સામાન્ય મજૂર કરતો વ્યક્તિ પણ એને કીધું કે હું કોંગ્રેસનો વફાદાર છું, વિમલભાઈનો વફાદાર છું, એને ન લીધા, એ 24એ 24એ ન લીધા. એટલે તે દિવસે તો અમારી બહુમતી આવી ગઈ હતી. પણ આજે સભામાં અમે કામગીરી કરી છે, કરવાના છે, આગલા દિવસોમાં શું કરવાના છે અને એ સિવાય પણ જે જે સંસદે ખોટા લોકોને ગેરમાર્ગે દોરવાનું કર્યું એના ખુલાસો કર્યો એટલે સ્પષ્ટ થઈ ગયું 24માંથી 24, 18 તારીખના રોજ 24માંથી 24 સીટ આવવાની છે. ચોરવાડની પ્રજા બુદ્ધિજીવી છે. અહીંયા ઘણા લોકોએ જન્મ લીધો છે. હું ધારાસભ્ય તરીકે સંસદ બનેલો છે અને એ સિવાય ધીરુભાઈ અંબાણીનું ગામ છે, બાદશાહ મસાલાવાળાનું ગામ છે, વિરેન્દ્રભાઈ શાહનું છે, પશ્ચિમ બંગાળના ગવર્નર અને બજાજ કંપનીના ચેરમેન, એવા અન્ય ઉદ્યોગપતિનું ગામ છે. આ પ્રજા બુદ્ધિજીવી છે, એને શીખવાડવાની જરૂર નથી. એ 16 તારીખના રોજ ચારે ચાર પંજાના નિશાન ઉપર 1થી 6 વોર્ડમાં મત આપીને 24એ 24નો વિજય બનાવવાનો.